Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 94મો અધ્યાય અને 12મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે યહોવા, જેને તું શિક્ષા કરે છે અને જેને તું તારા નિયમશાસ્ત્રમાંથી શીખવે છે, તે પુરુષને ધન્ય છે. આ વચનમાં એવું નથી લખવામાં આવ્યું કે જેને તું પ્રેમ કરે છે તે કેટલું ભાગ્યશાળી છે, તે કેટલું ધન્ય છે, એવું નથી લખવામાં આવ્યું. પરંતુ જે વ્યક્તિને પ્રભુ શિક્ષા કરે છે, સાથે સાથે નિયમશાસ્ત્રમાંથી શીખવે છે, તે પુરુષને ધન્ય છે. અને લખવામાં આવ્યું છે, હે યહોવા, જેને તું શિક્ષા કરે છે અને જેને તું તારા નિયમશાસ્ત્રમાંથી શીખવે છે, તે પુરુષને ધન્ય છે. ઘણી વખત આપણે પ્રભુના પ્રેમને પામવાને માટે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ. પ્રભુએ મને પ્રેમ કર્યો, પ્રભુ મને સીધા રસ્તે લઈ ગયા, પ્રભુ સારા આશીર્વાદો આપ્યા, એને લઈને આપણે ધન્યતા પ્રાપ્ત કરીએ છીએ. પરંતુ એ ધન્યતા કરતાં વિશેષ ધન્યતા અહીંયા ગીતકર્તા જણાવે છે કે શિક્ષા કરે છે ત્યારે આપણે ધન્યને પાત્ર છે. એ વ્યક્તિ ધન્યને પાત્ર છે. જે વ્યક્તિ ભૂલ કરે છે, પ્રભુ સજા કરે છે, એને પ્રભુ પ્રેમ કરે છે. એને પ્રેમ કરે છે એટલા માટે એને શિક્ષા કરે છે. પરંતુ લોકો શું કહે છે કે આ લોકોના પાપો વધી ગયેલા છે, આ લોકો પ્રભુને નહીં પસંદ પડે એવું જીવન જીવે છે, એટલા માટે શિક્ષા કરે છે. એક વખત મને પણ એક શબ્દ કહેવામાં આવ્યો કે તારાથી આ થઈ જાય છે, તારાથી આ ભૂલ થઈ જાય છે, પ્રભુને તો તારા જીવનમાં બીમારી છે તો પ્રભુને પૂછ કે શું થયેલું છે, મારી શું ભૂલ છે, એ પ્રમાણે પૂછવાને માટે જણાવ્યું. ત્યારે મને ઘણું બધું દુઃખ થયું કે શું આ પ્રમાણે પૂછવામાં આવે? પરંતુ પછી એ જ વ્યક્તિના જીવનમાં એટલી બીમારી, એટલી બીમારી, મારા જીવનમાં તો કદાચ 15 દિવસ, મહિનો બીમારી હતી, પરંતુ એ વ્યક્તિના જીવનમાં તો હજુ સુધી એ બીમારી નથી, હજુ પણ દવાઓ ચાલે છે. ઘણી વખત પ્રભુ આપણને કંઈક શીખવાડવાને માટે શિક્ષા કરે છે. એવા સમયમાં લોકો શું કહે છે? ન્યાય કરી નાખે છે કે તમે આવું કર્યું છે એટલા માટે ઈશ્વર તમને સજા કરે છે. અમને સજા કરે છે તો તમને પ્રેમ કરે છે તો સ્વીકારી લો. ઘણા બધા વ્યક્તિઓના જીવનમાં સોટી પડતી નથી, કેમ કે પ્રભુ એમને છોડી દે છે. અહીંયા વચનમાં લખવામાં આવ્યું છે 13મી કલમમાં, દુષ્ટને સારું ખાડો ખોદાય ત્યાં સુધી તું તેને સંકટના દિવસથી શાંતિ આપશે. શા માટે દુષ્ટને શિક્ષા નથી કરતો પ્રભુ? દુષ્ટના માટે ખાડો ખોદે છે પ્રભુ, અને એ ખાડો ખોદીને પછી પ્રભુ એને શું કરવાના છે? એ દુષ્ટને પ્રભુ અશાંતિમાં લઈ જવાના છે. અને એ પ્રમાણે સંકટનો દિવસ આવે.
ત્યાં સુધીમાં એને શાંતિમાં રાખે છે. એટલે દુષ્ટને સમજણ પડતી નથી કે મારા જીવનમાં દુઃખો કેમ નથી, મારા જીવનમાં દુઃખ આવતા જ નથી, શાંતિ ને શાંતિ છે. બાઇબલ કહે છે કે દુષ્ટને સારું ખાડો ખોદાય છે ત્યાં સુધી પ્રભુ એને શાંતિ આપે છે. પણ આ દિવસોમાં એ શાંતિના સમયમાં પણ પ્રભુ એને પસ્તાવો કરવાને માટે મોકો આપે છે, તક આપે છે. પરંતુ એ વ્યક્તિને એવું થઈ જાય છે કે મારા જીવનમાં કોઈ દુઃખ નથી. પેલા લોકો પ્રભુનું ભજન કરી રહ્યા છે, પરંતુ જો દુઃખ પાછળ દુઃખ, સાથે શિક્ષા પાછળ શિક્ષા, એકમાંથી નીકળે છે તો બીજામાં ફસાઈ જાય છે. શારીરિક બીમારી દૂર થાય છે, આર્થિક તંગીમાં ફસાઈ જાય છે. આર્થિક તંગી જેમ તેમ સુધારે છે તો સામાજિક સ્તરો પર પ્રશ્ન આવીને ઊભા રહી જાય છે. અરે, આ વ્યક્તિઓ પ્રભુનું ભજન કરે છે તો છતાં લોકોના જીવનમાં આ છે, પરંતુ પ્રભુ એમને ધન્યતા કહે છે. શા માટે? શિક્ષા દ્વારા એમને શીખવવા માગે છે. શિક્ષા દ્વારા નિયમશાસ્ત્રમાંથી શીખવે છે, પ્રભુની પાછળ ચાલવાનું શીખવે છે, દુઃખના સમયમાં પણ પ્રભુને વળગી રહેવાનું શીખવે છે. પણ દુષ્ટો તાળી પાડતા આવે છે કે અમારા જીવનમાં સંકટ નથી, દુઃખો તો તમારા જીવનમાં છે, તમને પ્રભુ નફરત કરે છે એટલા માટે આ પ્રમાણે છે. આપણે વચનમાં જઈએ છીએ કે જે વ્યક્તિને પ્રભુ પ્રેમ કરે છે, જે પુત્રને પ્રભુ પ્રેમ કરે છે તેને કોરડા મરાવે છે અને એ પ્રમાણે કોરડા મરાવીને એ શું કરે છે? શીખવાડે છે અને પ્રભુના માર્ગમાં ચાલવાનું કેવી રીતના વળગી રહેવાનું એ શીખવાડે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પિતાનો એકનો એક દીકરો હતો અને એ એકના એક દીકરાને શું પડ્યા? કોરડા પડ્યા. પ્રભુના શરીર ઉપર કોરડા પડ્યા. તો શું એ પ્રભુને પ્રેમ નહીં, પિતાને પ્રેમ નહીં કરતા હતા? પિતાને પ્રેમ કરતા હતા, પિતા એને પ્રેમ કરતા હતા. તો છતાં પણ દુનિયાના પાપોને માટે એ કોરડામાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને જવું પડ્યું. આપણને પ્રેમ કરે છે એટલા માટે એકલૌતા પુત્રને એણે આપણા માટે આપી દીધો. એ સાચો પ્રેમ છે. એના પર જે કોઈ વિશ્વાસ કરશે એમનો નાશ ન થાય, પરંતુ તે અનંત જીવન પામે. એના માટે આ એમને આપી દેવામાં આવ્યા, માધ્યમ બનાવવામાં આવ્યા. પરંતુ લોકો શું કહે છે કે અનેક બાબતો કહે છે. નોન ક્રિશ્ચન એવું કહે છે કે આટલા બહાદુર તમે કેવડાવો છો, પરંતુ એ તો સૂલી પરથી પણ નીચે નથી આવ્યા. એટલા માટે નીચે નહીં આવ્યા, જો નીચે આવી જતે તો શું થતે? તમારું ને મારું જીવન સ્વર્ગમાં જતા અટકી જતે.
એટલા માટે એ નીચે નહીં આવ્યા, પરંતુ સહન કર્યું. આપણે પણ જડબાતોડ જવાબ આપી શકીએ છીએ લોકોને, પરંતુ સહન કરીએ છીએ. કેમ? કેમ કે પ્રભુએ આપણા માટે એ હેતુ રાખી મૂકેલો છે કે આપણે સહન કરીએ, લોકોનું સહન કરીએ. જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘેટી કાતરનારની આગળ મૂંગી રહે છે તે પ્રમાણે મૂંગો રહ્યો. એના પર જુલમ ગુજારવામાં આવ્યો અને એના માટે શું શું બોલવામાં આવ્યા, આપણે ગીતમાં જોઈએ છે તો કેટલું બધું કરવામાં આવ્યું, પરંતુ પ્રભુ ચૂપ રહ્યા એટલા માટે કે આપણે ધારણ પામીએ. ઘણી વખત આપણે જીભાજોડી કરી દઈએ છીએ, ઘણી વખત આપણે પોતે ન્યાય કરવા લાગી જઈએ છીએ, પરંતુ પ્રભુ એ બદલો વાળી આપે છે. 94 અને 1 કલમમાં લખવામાં આવ્યું છે. શું લખવામાં આવ્યું છે? હે બદલો વાળનાર દેવ યહોવા, હે બદલો વાળનાર દેવ, પોતાને પ્રકાશવાન દેખાડ. પ્રભુ બદલો વાળે છે. બીજી કલમમાં લખવામાં આવ્યું છે, હે પૃથ્વીના ન્યાયાધીશો, પોતાને ઊંચો કર, ગર્વિષ્ઠોને બદલો વાળી આપ. જે વ્યક્તિ દુષ્ટો છે, ઘમંડી છે, એવા વ્યક્તિઓને તું બદલો વાળી આપ. ક્યાં સુધી? પ્રભુએ ઓલરેડી એમના માટે ખાડાઓ તૈયાર કરેલા છે, ખોદવાની તૈયારીમાં છે. ખોદાય ત્યાં સુધી એમને શાંતિ આપે છે, પરંતુ એ દુષ્ટને સમજણ નથી. દુષ્ટ વ્યક્તિના જીવનમાં સમજણ પડતી નથી કે શું થઈ રહેલું છે અને અચાનક એ ખાડામાં ફસાઈ પડે છે. પ્રભુ આપણને પ્રેમ કરે છે તો આપણને ધન્યતા છે. પ્રભુ આપણને શિક્ષા કરે છે તો ધન્યતા છે, કેમ કે પ્રભુ આપણને સીધી લાઈન તરફ લઈ જાય છે, સીધી દિશા આપણને બતાવે છે. તો આ દિવસોમાં જેમના જેમના ઉપર સતાવણીઓ આવે છે, જેમના ઉપર શિક્ષા જેવી બાબતો આવી રહી છે, સહન નહીં થાય એવી બાબતો આવી રહેલી છે, તો આપણે પોતાની જાતને ધન્ય માનવાની જરૂર છે. એવું માનવાનું છે કે યહોવા મને એમના નિયમશાસ્ત્રમાંથી, વચનમાંથી શીખવી રહ્યા છે, સમજાવી રહ્યા છે, સમજણ પૂરી પાડી રહ્યા છે અને એમના માર્ગે મને દોડાવી રહ્યા છે, મને હાથ પકડીને ચલાવી રહ્યા છે. હું ધન્યને પાત્ર છું. વારંવાર મારા જીવનમાં અપમાનો આવે છે, વારંવાર મારા જીવનમાં હુમલાઓ આવે છે, તો આપણા જીવનને ધન્યના લાઈનમાં આપણે રાખવાની જરૂર છે. જે વ્યક્તિના જીવનમાં પ્રશંસા છે, બાઇબલ શું કહે છે કે હમણાંના ધરાયેલાઓ તમને અફસોસ. પછી હમણાં તમારા માટે સારું સારું બોલાય છે, તમને પણ અફસોસ, કેમ કે પ્રભુ એવા લોકોથી કંટાળે છે, મું ફેરવી લે છે કે તમને લોકોની પ્રશંસા જોઈએ છે, લોકો પાસે જ જાઓ, મારી પાસેથી તમને કોઈ પ્રશંસા મળશે નહીં. લોકો ઘણા બધા પ્રભુની પ્રશંસા ચાહવા કરતાં લોકોની પ્રશંસા ઈચ્છે છે.
અને એ લોકોની પ્રશંસામાં જ એ લોકો ક્યારે ખાડામાં ઉતરી જાય છે ખબર પણ નહીં પડે. આ દિવસોમાં ઈશ્વર આપણને શિક્ષા કરે છે. આપણા માટે શિક્ષા પ્રભુએ રાખી મૂકેલી છે, તો આપણે ધન્યને પાત્ર છે. અને પ્રભુ આપણને પ્રેમ કરે છે, પ્રભુ આપણને ઘડે છે, તેથી આપણે તેમનામાં આગળ અને આગળ વધવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવા અને વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. અમારા હકમાં તમે સર્વસ્વ કર્યું છે, એના માટે આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. જ્યારે જ્યારે તમારી સોટી અમને વાગે છે, દાઉદ ભક્ત કહે છે કે તારી લાકડી તથા તારી છડી મને દિલાસો આપે છે. તે જ પ્રમાણે પ્રભુ, જેટલા વ્યક્તિઓના જીવનમાં જે પણ દુઃખો આવી રહેલા છે, શિક્ષાના સ્વરૂપમાં માંદગી અને બીમારી અને અપમાનો લોકો તરફથી આવી રહ્યા છે, પ્રશ્નો આવી રહ્યા છે, બધામાંથી તમે એમને બહાર કાઢો અને વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. પોતાની જાતને ધન્યતાના સ્વરૂપમાં આગળ લઈ જાય એવી કૃપા અમે માગીએ છીએ. અને તમામ શ્રોતાજનોના જીવનોમાં જે પણ મુસીબતો છે, બધી જ સહન કરવાના માટે તમે કૃપા પૂરી પાડજો. હરેક અંધકારની શક્તિમાંથી બચાવજો. વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. ફરીને એકવાર તમામ શ્રોતાજનોને પ્રભુ અમે તમારા હાથોની અંદર સોંપીએ છીએ. તમે એમનું રક્ષણ કરજો. એમની આજુબાજુ દુષ્ટો હોય ત્યારે પ્રભુજી, એ લોકો શાંતિથી ઈશ્વરની વાટ જુએ એવી કૃપા પણ અમે તમારી પાસે માગીએ છીએ. કેમ કે તમે કદી પણ પોતાના લોકોને તજી દેવાના નથી અને હંમેશા સાથે લઈને ચાલવાના છો. તેના માટે પણ આભાર માનીએ છીએ, સ્તુતિ જ કરીએ છીએ. આદર, માન, મહિમા, ગૌરવ, સન્માન તમને આપતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.